જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે અમે રિતિક્ષા નાની અને આ બધા છોકરાઓના ઘરે મગફળી કાઢવા આવ્યા છે અને સામે હલર ચાલુ છે, તમને બતાવું. એની અંદર ત્રીસ પાંત્રીસ મજૂર છે. વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી, બતાવીશ.
ખાવાનું છે.
ખાવાનું છે પણ ચા પી લેવાનું પહેલાં. બાર વાગ્યાનો ટાઈમ છે એટલે ખાવા છૂટી ગયો બસ.
લે મેહુલ.
તો મિત્રો, બરાબરના તડકામાં હલરનું કામકાજ ચાલુ છે. માલિક બધું સાફ સફાઈનું કામકાજ કરી રહ્યા છે. મારા ચંપલ કાંદામાં ડબ્બા જ એવું લાગે. ચંપલ ડબ્બા જ મારા કાંદામાં એ જડ જશે કે પણ હલર.
ફોન એમ કાઢ લેવા.
હમ
કાઢી લેવું પડે. એ તો પાણી છે ને કાઢીને
ગાઢ બંધ એટલે ચાલુ કરી દેવા કલાક.
હે
હા, એ પછી કાઢું ને કાંદું
કયું એને વતસ એટલે અલા હાલે કે કામ જાય છે.
કાંદું કાઢે છે.
કામ તો ચાર હું તો હવારે કાઢ હું કામ જાય છે ના હાલે દફા નીકળી જાય.
હમ
સીટે સીટે સીને.
હા.
આનું બધા લઈ જાવ સસ્તું. ઓલા બપોરે આવી તો કે.
ફોન કેટલા માંગતા
સસ્તા મેં માંગે વળી, સસ્તા મેં માંગે. હે
નથી
હમ
હે
પોર કેટલાક મેં ઢગલા આલેલા હતી ને, સોળ સત્તર હજાર કે અઢાર હજાર કે એટલે તમારે.
હે કે નહીં?
હમ ચાલ. તો મિત્રો, અડધા ફરદા મગફળી કાઢી નાખી છે ને હવે અડધી બાકી રહી ને માણસો સાજા છે ને એટલે. બાકી વીસ વીંગાની મગફળી છે મિત્રો. આ તો ભૂત જેવા ભણી ગયા અમે, ભૂત જેવા. એટલે આપણે શહેરો નથી દેખાડવું, બરાબર. અને દાળિયા છે આપણે ગુજરાતના ને એમપીના ને એવા મોટા ભાગના. તો આવું છે મિત્રો, આ બધું હલર ચાલે છે આ મગફળીનું આ બાજુ. અને આ એક કાઢીને ઢગલો રાખ્યો.